ત્વમેવ સર્વં મમ રંગદેવ. અવધૂતશ્રીએ પહેરેલી અને પહેરીને અભિમંત્રિત કરી આપેલી પાદુકાઓનું વિગતે વર્ણન કરતું પુસ્તક એટલે પાદુકા દર્શન. શ્રી અવધૂત સાહિત્ય પ્રકાશન ટ્રસ્ટ નારેશ્વરે આ અદ્ભુત પુસ્તક પ્રકાશિત કર્યું છે. શ્રી ધીરુભાઈ જોશી આ પુસ્તકના પ્રધાન સંપાદક અને શ્રી આદિત્યભાઈ પુરોહિત આ પુસ્તકના સહસંપાદક છે. કુલ 52 સ્થાનો પર શ્રી રંગપાદુકાઓ બિરાજે છે. આ પુસ્તકમાં પાદુકાજીના ઇતિહાસ ઉપરાંત પાદુકાજીના મહાત્મ્ય વર્ણવતા કેટલાક અન્ય લેખોનો સમાવેશ પણ કરવામાં આવ્યો છે. આજે બીલીમોરાના રંગભક્ત શ્રી મુકુંદરાય એચ ભટ્ટનો પાદુકા મહાત્મ્ય પરનો લેખ સાંભળીએ. મુકુંદભાઈને પોતાના માતુશ્રી પાસેથી રંગભક્તિ અને રંગસેવા વારસામાં મળી છે. પાદુકા પૂજનનો ઉદ્ભવ નારેશ્વરના વાત્સલ્ય મૂર્તિ પૂજ્ય માજી પુસ્તકમાંથી. સંપાદક મુકુંદરાય એચ ભટ્ટ, બીલીમોરા. પૂજ્યશ્રીની પાદુકાનું પૂજન કેવી રીતે શરૂ થયું તથા પૂજ્યશ્રી નાળિયેર આદિ પોતાના ચરણોમાં કયા સંદર્ભમાં ચઢાવવા દેવા લાગ્યા તે જાણીએ. પહેલાં તો પૂજ્યશ્રી નાળિયેર કે એવું કશું ચઢાવવા દેતા નહીં, તેમ કોઈ પણ સંજોગોમાં પાઈ, પૈસો કે ચોખા ચઢાવવા દેતા ન હતા. પરંતુ પૂજ્યશ્રી પાસે મીંઢોળના એક સેવાભાવી શ્રી પ્રભાશંકરભાઈ હતા. જાતે બ્રાહ્મણ એટલે એમણે પૂજ્યશ્રીને વિનંતી કરી કે ભગવાન, આપને તો કશાયની પડી નથી, પરંતુ આપ જો આપની પાદુકા ઉપર બે ફૂલ ચઢાવવા દો, પાદુકા પૂજન આદિ કરવા દો, તો અમે બ્રાહ્મણો જે સમાજમાં માનહીન બનવા લાગ્યા છીએ તેને ધીરે ધીરે વેદોક્ત કર્મમાં શ્રદ્ધા જાગશે, બ્રાહ્મણોને એથી વેદ આદિ ભણવાનું દિલ થશે અને આમ સમાજમાં વેદોની, બ્રાહ્મણ ધર્મની અને શાસ્ત્રની પ્રતિષ્ઠા થશે. પોતાના નિમિત્તે આવું શુભ કાર્ય થાય તે હેતુએ જ પૂજ્યશ્રીએ પાદુકા ઉપર ફૂલ આદિ ચઢાવવાની, પાદુકા પૂજન વગેરે કરવાની છૂટ આપી. ત્યાર પછી તો એ પાદુકા પૂજને જે જે નવા નવા વિક્રમો સ્થાપ્યા છે, જે રીતે બ્રાહ્મણોને માન અપાયા છે, ભક્તોની મનોકામના પૂર્ણ થઈ છે, વૈદિક ધર્મનું સંસ્થાપન થયું છે, તેનો એક મોટો ઇતિહાસ છે. એક વેળા પૂજ્યશ્રી કહાણા ગામે પધાર્યા હતા. ત્યાં બીજું કંઈ મળે નહીં, એક એકાંત જગ્યાએ ટેકરા ઉપર બેઠા હતા. ત્યાં જ એક ભક્ત આવ્યા. આ ભક્તને કોઈ સત્પુરુષે માછલાને કોપરું નાખવાનું સત્કાર્ય બતાવ્યું હતું. આથી ત્યાં નાળિયેર તો રહેતા જ. સંત પાસે આવતા અગાઉ કંઈક લઈ જવું જોઈએ, તેથી તેઓએ શ્રીફળ મૂક્યા. પૂજ્યશ્રીએ ભાવ પીછાન્યો અને વસ્તુની સ્થિતિ પારખી એ શ્રીફળ મૂકવા દીધા. એમાંથી પ્રસાદ વગેરે થયો. ત્યારથી શ્રીચરણોમાં શ્રીફળ આવવા લાગ્યા, જેને પ્રસાદ તરીકે આજે પણ વહેંચી જ દેવામાં આવે છે. અસ્તુ. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.